સાહેબ, એક ઐતિહાસિક પ્રદર્શન રહ્યું છે બિહારની ચૂંટણીમાં અને આપની પાસે સહપ્રભારીની જવાબદારી હતી.
હા, બોલો બોલો, શું તમે પૂછ્યું?
કઈ રીતે આ પ્રદર્શનને આપ મૂલવી રહ્યા છો અત્યારે?
બિહારના મતદાતા ભાઈ બહેનોએ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં અને માનનીય શ્રી નીતિશ કુમારજીમાં જે વિશ્વાસ બતાવ્યો, એમની જે અપેક્ષા હતી એ અપેક્ષા પૂર્ણ કરવા માટે એનડીએની સરકાર બને, પૂરી તાકાતથી બને, કોઈ એને અવરોધી નહીં શકે એ પ્રકારનું મતદાન એમણે કર્યું. જે દેશનો વિકાસ એમણે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના સમયમાં જોયો છે અને બિહારનો પણ વિકાસ કરવા માટે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ અને નીતિશ કુમારજી જે રીતે પ્રયત્ન કરતા હતા એને વધુ બળ મળે એવી અપેક્ષા સાથે અને પૂરા પ્લાનિંગ સાથે બિહારના મતદાતાઓએ મહેનત કરી, મતદાન કર્યું અને બિહારના લોકો જે બહાર ગયા છે કે જેમણે પલાયન થવું પડ્યું હતું, ફરજિયાત જવું પડ્યું હતું, એવા લોકોએ પણ ફરીથી બિહાર જંગલ રાજમાં ન ધકેલાઈ જાય એના માટે એમણે જે જાગૃતતા કરવાનો પ્રયત્ન કર્યો, પોતાના સગા મિત્રો, વેપારીઓ, આ દરેકને એનડીએને મત આપીને બિહારના વિકાસમાં યોગદાન આપવા માટેની જે અપીલ કરી એ ફળી છે. અને ફરીથી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અને શ્રી નીતિશ કુમારજીના નેતૃત્વમાં આ ગઠબંધનની સરકાર બની છે. આનું આખું જે પ્લાનિંગ શ્રી અમિતભાઈ શાહ સાહેબે કર્યું છે એ સફળ રહ્યું છે અને ડબલ સેન્ચુરી તરફ આપણે આગળ વધી રહ્યા છે. એકસો સાઠની અમે કલ્પના કરતા હતા, અમે બિહારના મતદાતાઓનો મનને કળવામાં ઊણા ઉતર્યા છે એ કબૂલ કરવું જોઈએ. બિહારના મતદાતાઓને ખૂબ ખૂબ ધન્યવાદ, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હમ
ધન્યવાદ.
પાટીલ સાહેબ જી, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ, જે બિહારના સહપ્રભારી પણ હતા, એમની પાસે જવાબદારી હતી, એમણે કહ્યું કે કાર્યકર્તાઓની મહેનતના કારણે આ ઐતિહાસિક જીત બિહારમાં એનડીએને મળી છે અને એમણે કહ્યું કે બેવડી સદી તરફ એનડીએ અગ્રેસર છે અને એમાં બિહારની જનતાનો એ જનાદેશ જેમાં બિહારે નક્કી કર્યું કે વિકાસની રાજનીતિ અને ખાસ કરીને એમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનને પણ કારણભૂત જણાવ્યો. આપને જણાવી દઈએ કે ગુજરાતની ચૂંટણીમાં ઐતિહાસિક પ્રદર્શન કરવાનો જે રેકોર્ડ છે સી આર પાટીલના નામે છે અને એમની પાસે બિહારમાં સહપ્રભારીની જવાબદારી હતી અને એક્યાસી બેઠકો, બિહારની એક્યાસી બેઠકોની જવાબદારી એકલા હાથે સી આર પાટીલ પાસે હતી અને એમની એમનો જે અનુભવ છે અને એમની જે મહેનત છે એ આ પરિણામોમાં દેખાઈ રહી છે. જે પ્રારંભિક ટ્રેન્ડ્સ આપણી પાસે આવી રહ્યા છે, બિહારમાં સ્પષ્ટ બહુમતી એનડીએ ફરી એકવાર બનાવી રહી છે અને ઇતિહાસમાં બહુ લાંબા સમય પછી એવું થઈ રહ્યું છે કે જ્યારે વોટર ટર્નઆઉટ પાંચ ટકા કે દસ ટકા વધારે હોય, કેમ કે આ વખતે આપને ખબર છે કે બિહારમાં પહેલા ચરણમાં કે પછી બીજા ચરણમાં રેકોર્ડ બ્રેક મતદાન થયું છે.
જે સપનું હતું રાજનીતિમાં અને અત્યારે માત્ર પાંત્રીસ બેઠકો પર લીડ કરીને સમેટાઈ ગઈ હોય આરજેડી. આ તરફ બિહારના સહપ્રભારી સી આર પાટીલની મહેનત રંગ લાવી છે. ચોક્કસપણે એવું કહી શકાય, ગુજરાતમાં ઇતિહાસ રચનારા સી આર પાટીલે બિહારમાં પણ જંગી લીડથી જીત અપાવી છે. એનડીએની સરકારે બિહારમાં સહપ્રભારી તરીકે તેઓએ ચૂંટણી કામગીરીમાં ફરજ નિભાવી. એનડીએના શાનદાર પ્રદર્શનમાં સહપ્રભારી સી આર પાટીલની મહેનત રંગ લાવી છે. દરેક બેઠકો પર કાર્યકર્તાઓએ પોતાનું જોર લગાવ્યું તેવું નિવેદન સી આર પાટીલે આપ્યું છે. કહ્યું છે કે પીએમ મોદીના માર્ગદર્શન અને નીતિશજીના નેતૃત્વમાં બિહારનો વિકાસ થયો.
વીસ વર્ષના વિકાસમાં અને ડબલ એન્જિનની સરકાર પછી જે રીતે બિહારનો વિકાસ થયો છે એનો પ્રભાવ ત્યાં જોવા મળતો હતો. એમના મનમાં જે જંગલરાજનો ડર હતો એ નીકળ્યો હતો અને જંગલરાજ પાછો નહીં આવે એના માટે એ ખૂબ જાગૃત થઈને ઓપનલી બહાર આવીને નીકળ્યા હતા. મને હું બે હજાર પંદરમાં પણ બિહારમાં હતો ત્યારે મેં જોયું હતું કે બિહારનો કોઈ પણ વ્યક્તિ ખુલ્લેથી કંઈ પણ બોલવા માટે તૈયાર નહોતો, પણ આ વખતે બધા જ પોતાનો મત ખુલ્લા મનથી મૂકતા હતા, સ્પષ્ટપણે મૂકતા હતા અને એટલે જ દેખાતું હતું કે એકસો સાઠ પ્લસ સીટો એનડીએની આવશે એ નક્કી હતું અને ખૂબ સારી બહુમતી સાથે આ સરકાર બનશે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે બિહારના વિકાસના પંથે લઈ જવા માટેનો અને જાતિવાદમાંથી દૂર કરવાનો જે સફળ પ્રયત્ન કર્યો છે એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન સાથે એમનો ધન્યવાદ કરીએ છીએ.
તો સી આર પાટીલે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ધન્યવાદ.